નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin news. હવે જોઈએ અગત્યના સમાચાર. બરવાળામાં આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિસદ અને બજરંગ દળની બેઠક યોજાઈ. બરવાળામાં આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિસદ અને બજરંગ દળની બેઠક યોજાઈ. આંતરરાષ્ટ્રીય હિન્દૂ પરિસદ અને બજરંગ દળના પ્રવીણ તોગડિયા રહ્યા હાજર. બરવાળા શહેરમાં નવરાત્રી દરમિયાન શસ્ત્ર પૂજન તેમજ અન્ય આયોજન થશે. પ્રવીણ તોગડિયા દ્વારા મીડિયાને આપવામાં આવી માહિતી. મોટી સંખ્યામાં લોકો તેમજ કાર્યકરો રહ્યા હાજર.
વીસ કરોડ થયા છે. આવતા સમયમાં એકસો ચૌદ કરોડ હિન્દુ ઘટીને પચાસ કરોડ થઈ જશે. ભવિષ્યમાં હિન્દુ ખતરામાં છે. આપણા બધાના કુટુંબ જોખમમાં છે. અમે તનમન ધનથી હિન્દુઓ માટે કામ કરીશું. એનું આવ્યું. કેટલાક વર્ષ પહેલાં જ્યાં મક્કા મદીના છે ત્યારે વરસાદ પડ્યો, બહુ વરસાદ પડ્યો એટલે પાંચ સાત ફૂટ જમીન ખોદાઈ ગઈ તો નીચેથી શિવ મંદિર મળ્યું. ક્યાં? જ્યાં મક્કા મદીના છે. મારે એટલું જ કહેવું છે કે આખી દુનિયામાં હિન્દુઓ હતા, નથી. શું થયું? હત્યા, લૂંટ, ધર્માંતર, પલાયન. પલાયન એટલે પછી ઘર બહાર છોડીને ભાગો, જેમ કાશ્મીરમાં ભાગ્યા. કાશ્મીર ઘાટીમાં હિન્દુઓએ ઘર ક્યારે છોડ્યું? જ્યારે આપણે લઘુમતીમાં આવી ગયા. હવે આખા દેશમાં લઘુમતીમાં આવીએ તો બોલો ઘર છોડીને ભાગવું પડે કે નહીં? તો મેં સમજાવ્યું કે હિન્દુઓ ઘટી રહ્યા છે, એકસો ચૌદ કરોડ છે, પંચોતેર વર્ષમાં સંખ્યા ઘટીને પચાસ કરોડ થવાની છે. ત્યારે વીસ કરોડ મુસલમાનો સાઠ કરોડ થશે. એટલે હિન્દુ પચાસ કરોડ અને મુસલમાન સાઠ કરોડ. બોલો પાકિસ્તાન વાળી થાય કે નહીં? એટલે આપણે શું કરવાનું? મારી સાથે બોલો, અમારો સંકલ્પ, અબ તો હિન્દુ હી આગે, અબ તો હિન્દુ હી આગે, સુરક્ષિત હિન્દુ, સમૃદ્ધ હિન્દુ, સન્માનયુક્ત હિન્દુ. જ્યાં સુધી ભારતમાં હિન્દુ બહુમત ત્યાં સુધી હિન્દુ સુરક્ષિત. અમારો સંકલ્પ હિન્દુ સુરક્ષા માટે ભારતમાં હિન્દુઓનો બહુમત કાયદા.
કે દંડાથી બનાવીશું. ભારતમાં હિન્દુ બહુમત રાખવા માટે વસ્તી વધારા રોકવાનો કાયદો કરો. ત્રણ કરોડ બાંગ્લાદેશી મુસલમાનોને ભગાડો. તીન બચ્ચે હિન્દુ સચ્ચે, તીન બચ્ચે હિન્દુ સચ્ચે. ખરીદી કરીશું હિન્દુઓ પાસેથી, રોજગાર આપીશું હિન્દુઓને. હવે સાંભળવાનું મજા.
આજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની, રાષ્ટ્રીય છાત્ર પરિષદની બરવાળામાં મિટિંગ આયોજિત થઈ. આ મિટિંગમાં નક્કી કર્યું કે બરવાળાના દરેક શેરી ગરબામાં, દરેક ગામમાં નવરાત્ર દરમિયાન શસ્ત્ર પૂજન થશે. વિજયાદશમીને દિવસે દરેક ઘરોમાં શસ્ત્ર પૂજન થશે, કારણ કે નવરાત્ર એ દુર્ગા મૈયા, અંબા મૈયાએ મહિષાસુરનો વધ, નવ દિવસ અંબા માતા મહિષાસુર સાથે લડ્યા, દશેરાને દિવસે અમને વધ કર્યો, એની યાદમાં આનંદમાં ગરબા આપણે કરીએ છીએ. તો આપણે અંબા માતાની સામે શસ્ત્ર પૂજન કરી આપણા ઘરોની રક્ષા કરવા માટેના આશીર્વાદ લેવા માટે આ શસ્ત્ર પૂજનનું અભિયાન લીધું છે. સાથે નવરાત્રમાં કન્યા પૂજન અને કોઈ રવિવારે મંદિરમાં સામૂહિક ચંડીપાઠ સાંભળવા, આવા ત્રણ કાર્યક્રમોનું બરવાળામાં આયોજન કર્યું છે.